બધાયને મારા જય શ્રી કૃષ્ણ. ચાલો બનાવીએ બહુ જ ટેસ્ટી અને ચટપટી ચાટ.
ચાલો રેસીપી શરૂ કરીએ.
ચાટ બનાવવા માટે અહીંયા એક બાઉલ મેં પીરીવાળી મટર પલાળીને રાખી છે, વટાણા, અને એને લગભગ 5થી 6 કલાક મેં પલાળવા માટે રાખી દીધા હતા. હવે એને બોઇલ કરવાનું છે. એક કુકરમાં નાખી દઈશું એને અને સ્વાદ પ્રમાણે મીઠું અને હળદર એડ કરવાની છે. 5થી 6 વિસલ થાય ત્યાં તક એને કૂક કરી લઈશું. તો અહીંયા મારું કુકર ઠંડુ થઈ ગયું છે. એને ખોલીને આપણે જોઈ લઈએ કે આપણે મટર સરસથી કૂક થયા છે કે નહીં. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ સરસથી મટર બોઇલ થઈ ગયા છે. હમણાં એને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે ચાટ માટે એક સ્પેશિયલ મસાલો આપણે રેડી કરી લઈએ. એના માટે 5થી 6 સૂકા લાલ મરચાં લીધા છે અને 1 ચમચી જીરું લીધું છે અને સરસથી એને શેકી લેવાનું છે. તો એકદમ સરસ ખુશ્બુ આવે ત્યાં તક એને શેકવાનું છે. જેમ કે ગોલ્ડન બ્રાઉન થઈ જાય જીરું ત્યાં તક એને શેકી લીધું છે, તમે જોઈ શકો છો. હવે આને એક પ્લેટમાં કાઢીને એકદમ ઠંડુ કરી લઈશું અને પછી એને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. હવે ચાટ માટે આપણે ટિક્કી રેડી કરી લઈશું. એના માટે મેં નાની સાઇઝના બટેકા લીધા છે, એને બાફી લીધા છે અને પછી એના છોતરા મેં કાઢી લીધા છે. આવી રીતે બે હથેળીના વચમાં બટેકાને રાખીને એને દબાવી દેવાનું છે, એટલે કે પ્રેસ કરવાનું છે. તો આવી રીતે ઓટોમેટિકલી ટિક્કીનો શેપ લઈ લેશે. તો અલગથી આપણે ટિક્કી બનાવવાની જરૂર નહીં પડે. આ બહુ જ ઇઝી તરીકો છે ફ્રેન્ડ્સ અને બહુ ફટાફટ ટિક્કી બનીને રેડી થઈ જાય છે. હવે આપણે ટિક્કીને શાલો ફ્રાય કરવાનું છે. તો ઓઇલ મેં ગરમ કરવા મૂકી દીધું છે. લો ટુ મીડિયમ ફ્લેમમાં ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં તક આપણે એને શાલો ફ્રાય કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ ટિક્કી છે ને એમ જ ખાવામાં પણ સારી લાગતી હોય છે. થોડોક મસાલો, ચાટ મસાલા ઉપરથી સ્પ્રિંકલ કરીને અને ખાવાથી બહુ ટેસ્ટી લાગતી હોય છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ટિક્કી એકદમ સરસથી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે એને કાઢી લઈશું. તો અહીંયા બધી ટિક્કીને મેં શાલો ફ્રાય કરી લીધું છે. હવે આપણે રગડો બનાવી લઈએ. તો એના માટે એક પેનમાં 2થી 3 ટેબલ સ્પૂન મેં ઓઇલ ગરમ કર્યું છે. ઓઇલ ગરમ થઈ જાય પછી એમાં જીરું એડ કર્યું છે અને એક તેજપત્તા, થોડીક હિંગ એડ કરું છું. હવે જે આપણે મટરને બોઇલ કરીને રાખી હતી એ બધી જ એમાં એડ કરી દેવાની છે અને સરસથી મિક્સ કરી લઈશું.
તો આપણે રગડો જે બનાવીએ છીએ ફ્રેન્ડ્સ, એમ તો બહુ સિમ્પલ હોય છે, પણ થોડાક બેસિક મસાલા આપણે એડ કરશું. લાલ મરચું પાવડર, થોડુંક હળદર અને અહીંયા જીરું ને મરચાંને મેં જે શેકીને રાખ્યું હતું એને ગ્રાઇન્ડ કરી લીધું છે. તો એક ચમચી મેં એ મસાલો એડ કર્યો છે. તો એ મસાલો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો એ મસાલાને તમે મલ્ટીપર્પઝ યુઝ કરી શકો છો, જેમ કે દહીં ભલ્લામાં યુઝ કરી શકો છો, ચાટમાં, અથવા તો તમે ભેળમાં પણ નાખી શકો છો. એનાથી ટેસ્ટ બહુ સારો લાગતો હોય છે. હવે થોડુંક પાણી એડ કરું છું, અડધી વાટકી જેટલું, કેમ કે રગડો મને જરાક ઘાટો લાગે છે. અને જેમ જેમ રગડો ઠંડો થતો જશે ને એમ જરાક ઘાટો થતો જશે, તો તમે પાણી એડ કરીને એને એડજસ્ટ કરી શકો છો. તો આપણો રગડો બનીને રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કલર એકદમ સરસ આવ્યો છે. હવે ગેસને હું ઓફ કરી દઉં છું. હવે chaat બનાવવા માટે મેં બધી વસ્તુને રેડી કરીને રાખી છે. લીલી ચટણી, આમલીની ચટણી, સેવ, ડુંગળી, ટમાટર, રગડો અને જે સ્પેશિયલ મસાલો આપણે બનાવ્યો હતો જીરું અને મરચાંનો એ પણ રાખ્યો છે. અને ટિક્કી તો આપણી રેડી જ છે. હવે આપણે અસેમ્બલ કરી લઈએ. બધાથી પહેલાં અહીંયા હું ટિક્કી રાખું છું પ્લેટમાં. બધાથી પહેલાં પ્લેટમાં ટિક્કીને આવી રીતે હલકી મેશ કરીને રાખવાની છે. એના ઉપર સ્પ્રિંકલ કરું છું જીરું અને મરચાંવાળો મસાલો, થોડુંક સંચળ પાવડર, ગરમા ગરમ રગડો. હવે અહીંયા ફેંટેલું દહીં એડ કરું છું. દહીંમાં મેં થોડી ખાંડ એડ કરી હતી, બહુ વધારે નહીં, હલકી ખાંડ એડ કરી છે. હવે અહીંયા નાખું છું ધાણા અને ફુદીનાની ચટણી. ચટણી થોડીક સ્પાઇસી છે. એના ઉપર એડ કરું છું ખાટી મીઠી આમલીની ચટણી. આમલીની ચટણીનો વિડીયો પણ મેં યુટ્યુબમાં અપલોડ કર્યો છે, તમે ચેક કરી શકો છો. હવે એમાં નાખું છું ઝીણી સમારેલી ડુંગળી, ઝીણું સમારેલું ટમાટર. ટમાટરનું પલ્પ મેં કાઢી લીધું છે અને એના ઉપર બારીક સેવ એડ કરું છું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, chaat કેટલું સરસ કલરફુલ લાગે છે. એના ઉપર સ્પ્રિંકલ કરું છું જીરું અને મરચાંનો મસાલો જે આપણે રેડી કર્યો હતો અને થોડુંક સંચળ પાવડર. હવે એને ગાર્નિશ કરશું લીલા ધાણાથી અને બસ આપણું ચટપટું અને ટેસ્ટી chaat બનીને રેડી છે. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસિપી સાથે. Thanks for watching.